કળિયુગમાં હનુમાનજી પોતાના ભક્તો પર કોઈ સંકટ આવવા દેતા નથી. આ વર્ષે હનુમાન જયંતી 12મી એપ્રિલ શનિવારે છે. આ 5 વસ્તુઓ ઘરમાં લાવવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. હનુમાન જયંતીના દિવસે તમે બજરંગ બલીને સિંદૂર અર્પિત કરી શકો છો. મંગળવારે અને શનિવારે પણ તેમને સિંદૂર અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. જયંતીના દિવસે બજરંગ બલીને તમે લાલ વસ્ત્ર અર્પણ કરી શકો છો. હનુમાનજીને ગલગોટાનું અને આંકડાનું ફૂલ ખૂબ જ પ્રિય છે, તેથી બજરંગ બલીને તમે ગલગોટાનું ફૂલ અર્પણ કરી શકો છો. અને હા, મિરેકલ શીખવા માટે અત્યારે જ મેમ્બરશિપ જોઈન કરો, ઘણું બધું શીખવા મળશે. તમે ગલગોટાના ફૂલની માળા અથવા તોરણ ઘરના દરવાજા પર લગાવી શકો છો. આવું કરવું શુભ માનવામાં આવે છે. તમે ભગવાન રામ અને હનુમાનજીની કોઈ તસવીર ઘરે લાવી શકો છો. આ તસવીરમાં બજરંગ બલી બેઠેલી મુદ્રામાં હશે તો તે શુભ માનવામાં આવે છે. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.